નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે અને હવે ભાવ વધશે કે ઘટશે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો વિડીયો પૂરો જોજો. અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માહિતી મળતી રહે. તો આપણે નવા જીરાની વાત કરીએ તો નવા જીરાનો હવે બસ જીરું હવે છેલ્લા તબક્કામાં પહોંચી ગયું છે, ત્યારે ધૂંધળા હવામાનથી ખેડૂતો ચિંતિત છે અને આગોતરા બગાડ બેઠેલા જીરા આગળ ન વધે એટલે એવા કાચા જીરાની કાપણી પણ ખેડૂતો કરવા માંડ્યા છે. અને નવા જીરાની આવકો પ્રારંભ છે, ત્યારે મોટા ભાગના માલ વીસ ટકાથી પચીસ ટકા ભેજવાળા હોવાનું ગોંડલ માર્કેટ યાર્ડમાં અને ઊંઝા માર્કેટ યાર્ડમાં વેપારીઓ કહે છે. અને નવા જીરાની આવકો સામે જૂના જીરાની આવકો પણ કપાવા લાગી છે. વેપારીઓ માણસ પલટાયું છે, સૌને નવા જીરામાં ઊંઝાની ખરીદી કરવી છે. તો ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ પાંચ હજાર પાંચસોથી સાત હજાર, ગોંડલ પાંચ હજાર એકથી છ હજાર આઠસો ને છોતેર, જેતપુર ચાર હજાર છસોથી છ હજાર એકસો ને એકવીસ, બોટાદ ચાર હજારથી છ હજાર પાંચસો, અમરેલી ત્રણ હજાર પાંચસોથી છ હજાર એકસો ને નેવું રૂપિયા, જસદણ ચાર હજાર પાંચસોથી છ હજાર ત્રણસો, જામજોધપુર પાંચ હજાર બસોથી છ હજાર બસો ને છવ્વીસ, જામનગર ચાર હજાર પાંચસોથી છ હજાર બસો ને પાંત્રીસ, જુનાગઢ ચાર હજાર ચારસોથી ચાર હજાર ચારસો ને એક, સાવરકુંડલા પાંચ હજાર સાતસોથી છ હજાર સો રૂપિયા, પોરબંદર ત્રણ હજારથી છ હજાર બસો ને પંચોતેર, જામખંભાળિયા પાંચ હજાર એકસો પચીસથી છ હજાર પાંચસો ને એક, ભેંસાળ છ હજાર સોથી છ હજાર બસો, માંડલ પાંચ હજાર પાંચસોથી છ હજાર ત્રણસો, ઊંઝા પાંચ હજાર ત્રણસોથી સાત હજાર સાતસો રૂપિયા.